MA.SEMESTER ચારના વિદ્યાર્થીઓને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી થોડીક વાર્તાઓનો અભ્યાસ કરવાનો આવે છે. એમાંની એક વાર્તા એટલે મડિયાની પરિતોષ નામની વાર્તા. આમ તો જો તમે ગુજરાતી વાર્તામાંથી પસાર થાઓ તો તમને ઈર્ષા અથવા અપરાધ ગ્રંથિની વાત કરતી અનેક અનેક વાર્તાઓ મળે. ખુદ મડિયા પાસેથી પણ તમને ઈર્ષાની વાત કરતી મોભે બાંધ્યા વેર, મજિયારી પછીતના પથ્થરો, નીલાંજસા એવી વાર્તાઓ મળે, જેમાં ઈર્ષા, અદેખાઈ, બીજાનું સારું નહીં જોઈ શકવાની વૃત્તિ, એ જે એબનોર્મલ મનોવૃત્તિ છે એ દેખાય. પણ ઈર્ષાનું અતિ વિકૃત રૂપ જો ક્યાંય જોવું હોય તો એ મડિયાની પરિતોષ નામની વાર્તામાં. આમ તો પરિતોષ એટલે અતિ સંતોષ, સંતુષ્ટિ, બાસ, અલામ, હવે કંઈ નહીં જોઈએ, એ એને માટે આપણે પરિતોષ શબ્દ વાપરીએ છીએ. પણ મડિયાની પરિતોષ વાર્તા એ ઈર્ષાનું અતિ વિકૃત રૂપ પ્રગટ કરતી વાર્તા છે. અનાથ નંદરામ ધરમસિંહ શેઠની દુકાને બીડી વાળતો. અડતાલીસ વર્ષનો થયો ત્યાં સુધી એ કોઈની કૂણી લાગણી, મૈત્રી કે હૂંફ કે પ્રેમ જે કોતે એવું કશું એના જીવનમાં એ પામ્યો નહોતો. મૈત્રી નહીં, પ્રેમ નહીં, લાગણી નહીં, હૂંફ નહીં, કશું જ નહીં. એટલે તદ્દન શુષ્ક જિંદગી એ જીવો હતો. વાંઢો હતો. આપણે ત્યાં જો આ પણ કેવું છે કે જેને કન્યા ન મળી હોય અથવા જે પરણ્યો ન હોય એને વાંઢો કહે છે. અપમાનજનક શબ્દ છે. વાંઢો હતો એટલે ગામમાં કોઈ કદી એને લગ્નમાં નિમંત્રણ પણ આપતું નહીં. એ વાંઢાને કોણ બોલાવે, આ જ બધાની માન્યતા હતી. પણ ધરમસિંહ શેઠને ત્યાં જે આટલા વર્ષથી કામ કરતો હતો અને ધરમસિંહ શેઠની દીકરીના લગ્ન છે એટલે એણે નંદરામને નિમંત્રણ આપ્યું છે. શેઠની દીકરી સુભદ્રાને નંદરામે ખોળામાં બેસાડીને રમાડેલી. હવે એના લગ્ન છે મનિયા સાથે. મનિયો એટલે ગામનો ટાબર, હજુ આંખ સામે મોટો થયેલો, અને નંદરામ ઈર્ષાથી સળગી ઉઠે છે.
એને થાય છે કે આ આજકાલના ટાબરિયા પરણી ચાલ્યા, એટલે મનમાં તો પેલું છે કે હું રહી ગયો, અડતાલીસનો થયો તોય. આ અદેખાઈ છે, અતૃપ્તિ, અસંતોષ, જે કો તે બધું જ. કાલના ટાબરિયા પરણી હાલ્યા ને હું રહી ગયો. ઈર્ષાથી, અદેખાઈથી ધકધકતો નંદલાલ જમીને પોતાની ઓરડી આવે ત્યારે એના પાળેલા કબૂતરની જોડી સંવનન રત હતી. આપણે કબૂતરની જોડીને આમ પણ મોટે ભાગે સંવનન કરતી જ ઘૂ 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 કરીને એકબીજાની ફરતા ગરબા લેતી જ જોઈ હશે. પણ જેને આખું ગામ વાંઢું કે છે, જે હમણાં જ પોતાની નજર સામે મોટા થયેલા ટાબરિયાઓને પરણતા જોઈને આવ્યો છે, એનાથી કબૂતર પોતાના પાળેલા હોવા છતાંય એનાથી આ વેઠાતું નથી. એટલે પોતાનો રોષ ઠાલવતા નંદરામે અડતાલીસ વર્ષની આવરદાની સઘળી અતૃપ્તિ એકઠી કરી પેલા ધોળિયા નરની ફૂલવા જતી ગરદન પર જોશપૂર્વક ભીંસ લીધી અને એક જાતનો અવર્ણનીય પરિતોષ અનુભવતા એણે એક અટ્ટહાસ્ય કર્યું. આ અટ્ટહાસ્ય એબનોર્મલ છે. પોતાના પાળેલા કબૂતરને ડોકી મરડીને મારી નાખવું, કારણ કે એ જાતીય સંતોષની અંદર રત હતું, લેવા માટે સંવનન રત હતું અને પોતાને નથી મળતું, તો મને જે નથી મળતું તે બીજાને કઈ રીતે મળે? શેઠની દીકરીને તો કંઈ કરી ન શકાય, પણ કબૂતરને તો મારી શકાય. નંદરામના વિકૃત માનસને મળ્યા અહીં આબાદ ઝીલી શક્યા છે. અને નવાઈ તો એ છે કે વાર્તા વણ જોતા પ્રસ્તારમાંથી પણ એકદમ બચી ગઈ છે. મળિયાની એક મર્યાદા છે વણજોતો પ્રસ્તાર, પણ લાઘવ જે મળિયાનો ગુણ નથી એ પરિતોષ વાર્તામાં છે. એટલે એવું કહી શકાય, મેં જે ચાર વાર્તા કહી, મજિયારી પછીતના પથ્થરો, નીલાંજસા વગેરેમાં, કે મળિયાની આ બધી ઈર્ષાને વિષય બનાવતી વાર્તાઓમાં પરિતોષ એ એની સૌથી ઉત્તમ વાર્તા છે. અને હું હમણાં ગુજરાતી વાર્તાની યાદી બનાવી રહી છું જેમાં ઈર્ષા વિષય હોય, તો એમાં પણ પરિતોષ જેવી બહુ ઓછી ધારદાર વાર્તા નીકળે છે.